એક વાત વિચારો, કોઈ વ્યક્તિ પોતાના સ્વાસ્થ્યનું પૂરું ધ્યાન રાખતી હોય, બધું જ બરાબર કરતી હોય, પણ છતાંય અંદરથી એક અવાજ આવે કે કંઈક તો ખૂટે છે. આ એવી લાગણી છે જે ઘણા લોકો અનુભવે છે અને આજે આપણે એની પાછળ છુપાયેલા એક સંભવિત કારણની વાત કરવાના છીએ. અને જુઓ, આ કંઈ એક રાતમાં નથી થતું. આ ફેરફારો એટલા ધીમે ધીમે આવે છે કે આપણને લાગે, અરે આ તો બસ ઉંમરની અસર છે, એમ કહીને આપણે એને અવગણી દઈએ છીએ. પણ પેલી અંદરની લાગણી એ ક્યાં જાય છે? એ તો કહેતી જ રહે છે કે ના, કંઈક તો ગડબડ છે. અને આ માત્ર એવો તેવો સામાન્ય થાક નથી હો. વાત છે એવી અજીબ સંવેદનાઓની, જેમ કે પગમાં અચાનક ઝળઝળાટી થવા માંડે અથવા તો હાથમાં જાણે જોર જ ન રહ્યું હોય એવી નબળાઈ લાગે. અને પેલું માનસિક ધુમ્મસ, જાણે વિચારો રૂમાં વીંટળાયેલા હોય, કશું સ્પષ્ટ જ ન થાય. સાચું કહું ને તો આ એવા સંકેતો છે જે કોઈને પણ મૂંઝવણમાં મૂકી દે. અને પછી ડૉક્ટરની મુલાકાત થાય છે અને ત્યાંથી કંઈક એવું જાણવા મળે છે જે ખરેખર બધું બદલી નાખે છે. ખબર પડે છે કે આ તો એક છુપી સમસ્યા છે. અને સૌથી વધુ ચિંતાની વાત કઈ છે ખબર છે? એ કે મોટાભાગના લોકોને તો ત્યાં સુધી ખબર જ નથી પડતી જ્યાં સુધી શરીરમાં નુકસાન થવાનું શરૂ ન થઈ જાય. તો આ બધી વાત આપણને એક ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. વિટામિન B12ને લઈને એવી કઈ પાંચ મોટી ભૂલો છે જે મોટાભાગના વરિષ્ઠ નાગરિકો અજાણતા જ કરી રહ્યા છે? ચાલો, આજે આપણે આ પાંચેય ભૂલોને એક પછી એક સમજીએ. સારું, તો ચાલો શરૂ કરીએ ભૂલ નંબર 5થી. અને આ ભૂલ એક એવી આદત સાથે જોડાયેલી છે જે આપણામાંથી લગભગ બધાને હોય છે. એકદમ નિર્દોષ લાગતી આદત, આપણી સવારની ગરમા ગરમ કોફી. હવે સવાલ એ થાય કે કોફી અને B12ને વળી શું લેવા દેવા? વેલ, એની પાછળ ત્રણ વૈજ્ઞાનિક કારણો છે. સમજીએ. પહેલું તો કોફીમાં ટેનિન જેવા તત્વો હોય છે જે B12ના શોષણમાં સીધો અવરોધ ઊભો કરે છે. બીજું, કોફી પાચનક્રિયાને એટલી ઝડપી બનાવી દે છે કે શરીરને B12 શોષવાનો પૂરતો સમય જ નથી મળતો. અને ત્રીજું, કોફીની મૂત્રવર્ધક અસરને કારણે જે પણ B12 હોય એ શરીરમાંથી બહાર નીકળી જાય છે. પણ રાહતની વાત એ છે કે આનો ઉપાય એકદમ એકદમ સરળ છે. બસ એટલું જ કરવાનું છે કે B12 supplement અને કોફી પીવા વચ્ચે ઓછામાં ઓછો એક કલાકનો ગેપ રાખો. બસ, દાખલા તરીકે સવારે ઉઠતાની સાથે જ B12 લઈ લેવાનું અને પછી કલાક એક પછી આરામથી નાસ્તા સાથે કોફીની મજા માણવાની. જુઓ, આટલો નાનકડો ફેરફાર પણ ખરેખર ઘણો મોટો પ્રભાવ પાડી શકે છે. ચાલો, હવે આવીએ ભૂલ નંબર 4 પર. આને ડોઝનો ધોખો પણ કહી શકાય. આ એક એવી ગેરસમજ છે કે B12ની બોટલ પર જે ડોઝ લખેલો છે એ બસ પૂરતો છે. પણ હકીકત કંઈક અલગ જ છે.
જુઓ, સત્તાવાર રીતે જે ભલામણ છે, એટલે કે આરડીએ, એ તો દિવસના માત્ર 2.4 માઇક્રોગ્રામની છે. પણ અહીં એક વાત સમજવા જેવી છે. આ આંકડો દાયકાઓ પહેલાં નક્કી કરાયો હતો અને એ પણ તંદુરસ્ત યુવાન લોકો માટે, જેથી બસ ઉણપથી થતા રોગોને અટકાવી શકાય. પણ સવાલ એ છે કે શું આટલું ડોઝ આજના વરિષ્ઠ નાગરિકો માટે ખરેખર પૂરતો છે?
આ ચાર્ટ પર એક નજર નાખો. જમીન આસમાનનો ફરક છે. એક બાજુ છે પેલો જૂનો 2.4 માઇક્રોગ્રામનો આંકડો અને બીજી બાજુ છે જે નિષ્ણાતો આજે વરિષ્ઠો માટે ભલામણ કરે છે, 500થી 1000 માઇક્રોગ્રામ. આટલો બધો ફરક કેમ? કારણ સીધું છે. વધતી ઉંમર સાથે શરીરમાં B12નું શોષણ ઘટે છે. એટલે હવે વાત માત્ર ઉણપને રોકવાની નથી, પણ શ્રેષ્ઠ સ્વાસ્થ્ય જાળવવાની છે. ઓકે, હવે વાત કરીએ ભૂલ નંબર 3ની. આ છે ફોર્મ ફેક્ટર, એટલે કે વિટામિન કયા સ્વરૂપમાં છે. આ એક એવી નાની વિગત છે જેના પર મોટાભાગના લોકોનું ધ્યાન જ નથી જતું, પણ આ બહુ જ બહુ જ મહત્વનું છે.
સામાન્ય રીતે બજારમાં જે B12 મળે છે એ હોય છે સાયનોકોબાલામિન. કેમ? કારણ કે એ સસ્તું પડે છે અને બનાવવામાં સહેલું છે. પણ એ એક કૃત્રિમ સ્વરૂપ છે. શરીરને એને વાપરતા પહેલાં એક્ટિવ ફોર્મમાં ફેરવવું પડે છે અને મોટી ઉંમરે આ ફેરવવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે. હવે એની સામે છે મિથાઇલકોબાલામિન. આ છે B12નું સક્રિય, એટલે કે રેડી ટુ યુઝ સ્વરૂપ. શરીર આનો સીધો જ ઉપયોગ કરી શકે છે, એટલે જે મગજ અને ચેતાતંત્ર માટે વધુ અસરકારક માનવામાં આવે છે.
હવે આપણે આવીએ છીએ ભૂલ નંબર 2 પર. અને સાચું કહું તો આ સૌથી દુઃખદ ભૂલ છે. વિચારો, એક તરફ સ્વાસ્થ્ય સુધારવા માટે ડૉક્ટર દવા આપે અને એ જ દવા ચૂપચાપ શરીરમાં B12ના શોષણને રોકી રહી હોય. આ એક એવી દખલગીરી છે જેના વિશે મોટાભાગના લોકોને ખબર જ નથી હોતી.
અને આ કોઈ અજાણી દવાઓની વાત નથી. આપણા ઘરોમાં સામાન્ય રીતે વપરાતી દવાઓ પણ આ કરી શકે છે. જેમ કે એસિડિટી કે ગેસ માટેની દવાઓ, ટાઈપ 2 ડાયાબિટીઝ માટેની મેટફોર્મિન, અરે રોજ લેવાતી પેલી એન્ટાસિડની ગોળીઓ પણ. આ બધી દવાઓ શું કરે છે? એ પેટના એસિડને ઘટાડી દે છે અથવા આંતરડાની કાર્યપ્રણાલીમાં દખલ કરે છે અને આ બંને વસ્તુઓ B12ના શોષણ માટે ખૂબ જરૂરી છે.
તો આ કેટલું ગંભીર છે? એક ખૂબ જ પ્રતિષ્ઠિત મેડિકલ જર્નલ જેએએમએમાં થયેલા એક અભ્યાસ મુજબ, જે લોકો 2 વર્ષ કે તેથી વધુ સમય માટે એસિડ ઘટાડવાની દવાઓ લે છે, તેમનામાં B12ની ઉણપનું જોખમ 65% વધી જાય છે. 65%! આ કોઈ નાનો સૂનો આંકડો નથી. અને હવે આપણે પહોંચ્યા છીએ નંબર 1 ભૂલ પર. આ એ મૂળભૂત કારણ છે જે સમજાવે છે કે શા માટે ઘણા વરિષ્ઠ નાગરિકો B12ની ગોળીઓ લેતા હોવા છતાં તેમની ઉણપ દૂર નથી થતી. આ શોષણની સમસ્યા છે અને આ બધી ભૂલોમાં સૌથી મોટી ભૂલ છે.
આને એક ચેન કે સાંકળની જેમ સમજો. જ્યારે આપણે B12ની ગોળી ગળીએ છીએ, ત્યારે એને લોહીમાં ભળવા માટે એક લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. પહેલું પગલું, પેટનો એસિડ B12ને છૂટું પાડે. બીજું પગલું, ઇન્ટ્રિન્સિક ફેક્ટર નામનું એક ખાસ પ્રોટીન એની સાથે જોડાય. ત્રીજું અને ચોથું પગલું, આ જોડી નાના આંતરડામાં જાય અને ત્યાંથી લોહીમાં ભળે. હવે વિચારો, જો આ સાંકળની એક પણ કડી, માત્ર એક જ કડી તૂટી જાય તો? તો બસ, આખી પ્રક્રિયા ત્યાં જ અટકી જાય છે.
અને જ્યારે એ સાંકળ તૂટે છે ત્યારે પરિણામ શું આવે છે? આ આંકડું ખરેખર ચોંકાવનારો છે. કેટલાક વરિષ્ઠ નાગરિકોના શરીરમાં આખી ગોળીમાંથી 2% કરતાં પણ ઓછું B12 શોષાય છે. 2%થી પણ ઓછું! એનો સીધો મતલબ એ થયો કે ગોળીઓ ગળવાનો કોઈ અર્થ જ નથી રહેતો. એ લગભગ બિનઅસરકારક સાબિત થાય છે. તો પછી આનો ઉકેલ શું? જો પાચનનો રસ્તો જ બંધ હોય તો? તો આપણે એ રસ્તો બાયપાસ કરવો પડે અને એનો પહેલો ઉપાય છે સબલિંગ્યુઅલ B12. આ એવી ગોળી કે પ્રવાહી છે જેને જીભ નીચે રાખવામાં આવે છે. ત્યાંથી એ સીધું જ લોહીમાં ભળી જાય છે અને પેલી પેટ અને આંતરડાની આખી જટિલ પ્રક્રિયાને બાયપાસ કરી દે છે. સ્માર્ટ હે ને?
અને જેમનામાં શોષણની સમસ્યા ખૂબ જ ગંભીર હોય, તેમના માટે એક બીજો, એનાથી પણ વધુ સીધો ઉપાય છે: B12ના ઇન્જેક્શન્સ. આ તો અલ્ટિમેટ બાયપાસ છે. આમાં વિટામિન સીધું જ શરીરમાં પહોંચાડવામાં આવે છે. આનાથી શોષણની 100% ગેરંટી મળે છે અને ગંભીર ઉણપને ખૂબ જ ઝડપથી સુધારી શકાય છે.
તો આટલી ચર્ચા પછી આપણે કઈ પાંચ વાતો યાદ રાખવાની છે? ચાલો, ફટાફટ રીકેપ કરી લઈએ. પહેલું, ડોઝ. 500થી 1000 માઇક્રોગ્રામનું લક્ષ્ય રાખો. બીજું, સ્વરૂપ. મિથાઇલ કોબાલામિન પસંદ કરો. ત્રીજું, સમય. કોફીથી હંમેશા અલગ રાખો. ચોથું, પદ્ધતિ. સબલિંગ્યુઅલ પદ્ધતિ વિશે વિચારો. અને પાંચમું, સૌથી અગત્યનું, જાગૃતિ. જો કોઈ એવી દવાઓ લઈ રહ્યા હોવ જે દખલ કરી શકે, તો B12 level ચોક્કસ ચેક કરાવો.
આ પાંચે ભૂલો અને તેના ઉપાયો જાણ્યા પછી હવે એક સવાલ પોતાની જાતને પૂછવાનો છે. આમાંથી એવો કયો એક, માત્ર એક સરળ ફેરફાર છે જે આજથી જ શરૂ કરી શકાય? એવો કયો ફેરફાર છે જે સ્વાસ્થ્યમાં સૌથી મોટો તફાવત લાવી શકે છે? કારણ કે કદાચ એ એક નાનકડો ફેરફાર જ એક સ્વસ્થ ભવિષ્ય તરફનું પહેલું અને સૌથી મહત્વનું પગલું સાબિત થાય.